વરસાદની સિઝન છે, મકાઈની સિઝન છે અને આપણે મકાઈમાંથી કોઈ વાનગી ન બનાવીએ એવું તો ના જ બને. આજે હું અહીંયા તમારી માટે અમેરિકન સ્વીટકોર્નમાંથી બનતી એકદમ હેલ્ધી રેસીપી લઈને આવી છું. આ રેસીપીને તમે ઇન્સ્ટન્ટલી 10થી 15 મિનિટમાં તૈયાર કરી શકો છો અને આ રેસીપીને બનાવીને તમે અઠવાડિયા સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. બધી ટિપ્સ અને ટ્રિક્સ હું તમારી સાથે શેર કરીશ. બહુ જ સ્વાદિષ્ટ વાનગી છે, હેલ્ધી વાનગી છે, એટલે એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો ફ્રેન્ડ્સ, જો આ વિડીયો ગમે, રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, અહીંયા મેં અમેરિકન સ્વીટકોર્ન લઈ લીધા છે. 3 અમેરિકન સ્વીટકોર્ન મેં લીધા છે અને તેને સાફ કરી લીધા છે. અને હવે આપણે તેમાંથી 2 સ્વીટકોર્નના દાણા કાઢી લઈશું. તો આ રીતે મેં દાણા કાઢી લીધા છે. અહીંયા ત્રીજું જે મકાઈનો ડોડો છે તેને આપણે આ રીતે છરીની મદદથી કટ કરીશું. તો ઉપર ઉપરથી આપણે આ રીતે તેને કટ કરીશું. આપણે આ સ્વીટકોર્નના દાણા કટિંગવાળા લેવાના છે. તો અહીંયા જો મેં આ રીતે તેને કટ કરી લીધું છે. અંદરથી પણ થોડું થોડું મેં કટ કર્યું છે, તો કારણ કે થોડાક દાણા પણ જોઈએ એટલા માટે મેં આ પ્રોસેસ કરી છે. અહીંયા જો એકદમ સરસ દાણા નીકળી ગયા છે. હવે અહીંયા જે 2 મકાઈના દાણા મેં પહેલેથી કાઢીને રાખ્યા હતા, આખા દાણા, તેને આપણે ચોપરમાં ચોપ કરવાના છે. તો આ રીતે હું તેને ચોપરમાં એડ કરી લઉં છું અને તેને હું ચોપ કરી લઈશ. તો દાણા વધારે છે એટલે અડધા અડધા કરીને આ દાણાને મેં 2 વખત ચોપરમાં ચોપ કરી લીધા છે. અહીંયા જો આ રીતે અધકચરું તેને ચોપ કરવાનું છે એટલા માટે ચોપરનો ઉપયોગ કર્યો હતો. હવે ફ્રેન્ડ્સ, આને આપણે એક મોટા મિક્સિંગ બાઉલની અંદર ઉમેરી લઈએ અને અહીંયા જે દાણા મેં કટ કર્યા હતા એ દાણાને પણ હું આની સાથે મિક્સ કરી લઉં છું. ત્યારબાદ તેની અંદર ઝીણી સમારેલી એક ડુંગળી એડ કરું છું. ત્યારબાદ હું તેની અંદર ઝીણું સમારેલું એક કેપ્સિકમ પણ એડ કરી દઉં છું. ત્યારબાદ એક ગાજર જેને હું છીણ કરીને એડ કરું છું. તમે ઈચ્છો તો એકદમ ઝીણું ચોપ કરીને પણ ઉમેરી શકો છો. 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન આપણે તેમાં લસણની પેસ્ટ ઉમેરીશું અને ત્યારબાદ તેની અંદર ઝીણા સમારેલા થોડાક લીલા ધાણા એડ કરી દઈએ અને 5 ચમચી તેમાં હળદર ઉમેરી લઈએ. ત્યારબાદ આપણે તેની અંદર 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી આપણે તેની અંદર આમચૂર પાવડર એડ કરીશું અને 5 ચમચી જેટલી મેં તેમાં હિંગ એડ કરી છે અને ત્યારબાદ આ રીતે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી ગરમ મસાલો પણ એડ કરીશું. બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ ના હોય તો ગરમ મસાલો તમે સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે 1 ચમચી મેં તેમાં મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી હું તેમાં સંચળ પાવડર એડ કરી લઉં છું.
અડધી ચમચી મેં તેની અંદર મરીનો પાવડર પણ એડ કર્યો છે. આ પણ બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય છે. અને હવે અહીંયા મેં બેસન લીધું છે, તો 3 ટેબલ સ્પૂન ભરીને આ રીતે હું બેસન ઉમેરું છું. ત્યારબાદ હું તેની અંદર આ રીતે 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરી લઉં છું. તો ચોખાનો લોટ અને બેસન બંને બાઇન્ડિંગ માટે જ ઉમેરવાના છે અને ચોખાના લોટથી આ નાસ્તો ક્રિસ્પી બનશે એટલા માટે મેં એડ કર્યો છે. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આમાં પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. આ મકાઈની અંદર જ એટલું પાણી હોય છે કે એકદમ સરસ તે બાઇન્ડ થઈ જશે. મને જરૂર લાગી એટલા માટે હું ફરીથી તેની અંદર આ રીતે 2 ટેબલ સ્પૂન બેસન એડ કરું છું અને 1 ટેબલ સ્પૂન હું તેમાં ચોખાનો લોટ એડ કરું છું. અને ફ્રેન્ડ્સ, આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જો આ જે મિશ્રણ છે તે એકદમ સરસ બાઇન્ડ થઈ ગયું છે. અહીંયા ચોખાનો લોટ અને બેસન જરૂર હોય તો જ ઉમેરવાનો, મને જરૂર લાગી એટલે મેં ઉમેર્યું છે. અને અત્યારે મિશ્રણ એકદમ સરસ બાઇન્ડ થઈ જાય છે. તો હાથને એક વખત સાફ કરી હવે આપણે ઓઇલથી તેને ગ્રીસ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેના વડા તૈયાર કરવાના છે. તો અહીંયા જુઓ, જે રીતે ટિક્કીનો આકાર આપણે આપીએ ને એ જ રીતે આ વડા બનતા હોય છે. આ બહુ જાડા નહીં, બહુ પતલા નહીં, એ રીતના વડા તૈયાર કરવાના છે. એ રીતની ટિક્કી તૈયાર કરવાની છે. એકદમ ઇઝી પ્રોસેસ છે ફ્રેન્ડ્સ. પહેલાં આપણે આ બધી જ ટિક્કી આ રીતે તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે અહીંયા ટિક્કી બનાવી લીધા બાદ ઇડલી સ્ટેન્ડ જે હોય તેને આપણે ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લેવાનું છે. ઓઇલથી ગ્રીસ કરવાના લીધે આ જે ટિક્કી છે એ ઇડલી સ્ટેન્ડમાં ચોંટશે નહીં અને સ્ટીમ થયા બાદ ઇઝીલી તે અલગ થઈ જશે. તો બધી ટિક્કીને આપણે આ રીતે ઇડલી સ્ટેન્ડમાં મૂકી દેવાની છે અને ત્યારબાદ આપણે આ ઇડલી સ્ટેન્ડને સ્ટીમરમાં મૂકવાનું છે. તો સ્ટીમરમાં મેં પાણીને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેમાં અડધું લીંબુ એડ કરીશું અને આ જે ટિક્કીવાળી પ્લેટ્સ છે એ બંને આપણે આ રીતે તેમાં મૂકવાની છે. ત્યારબાદ આપણે તેને ઢાંકી દઈશું અને લગભગ 15થી 20 મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાની છે. તો અહીંયા લગભગ 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને હું આ રીતે ઢાંકણ ખોલીને ચેક કરું છું. ટૂથપીક નાખીને પણ મેં ચેક કર્યું છે અને આપણી જે આ ટિક્કી છે એ એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે નવો નાસ્તો બનાવી શકો છો. આ બહુ જ સ્વાદિષ્ટ બને છે. અને આ સ્ટીમ કરેલી ટિક્કીને આપણે થોડી વાર માટે ઠંડી થવા દીધી છે અને ઠંડી થયા બાદ આપણે તેને ડીમોલ્ડ કરીશું. તો અહીંયા જુઓ, આ રીતે ઠંડી થયા બાદ તે એકદમ સરસ ડીમોલ્ડ થઈ જાય છે અને એકદમ સરસ તે પરફેક્ટલી સેટ પણ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, મકાઈના આ નવા નાસ્તાને આ રીતે સ્ટીમ કરીને તમે એક એરટાઈટ ડબ્બાની અંદર ભરીને ફ્રીઝરમાં સ્ટોર કરશો તો 8થી 10 દિવસ સુધી તે ખરાબ નહીં થાય.
તો ફ્રેન્ડ્સ, કોઈ પાર્ટી હોય, ફંક્શન હોય, મહેમાન આવવાના હોય તો અગાઉથી તમે આ નાસ્તો બનાવીને રાખી શકો છો અને પછી જ્યારે મન થાય અથવા જ્યારે તમારે તેનો ઉપયોગ કરવાનો હોય ત્યારે ફ્રીઝરમાંથી 30 મિનિટ પહેલાં કાઢવાનું અને પછી આગળની પ્રોસેસ તમારે ફોલો કરવાની. તો અહીંયા જુઓ, આ ટિક્કીને આપણે હવે શેલો ફ્રાય કરવાનું છે. તો અહીંયા એક પેનની અંદર મેં થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂક્યું હતું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને આ ટિક્કીને હવે આપણે ફ્રાય કરવાની છે. તો ફ્રેન્ડ્સ, એક રીતે તો તમે આને વડા પણ કહી શકો છો અથવા ટિક્કી પણ કહી શકો છો, પણ આ ટિક્કી એકદમ સ્વાદિષ્ટ લાગે છે કારણ કે ફ્રેશ મકાઈમાંથી બનેલી છે અને એકદમ હેલ્ધી પણ છે. તો અહીંયા જો, આની અંદર વધારે ઓઇલ એબ્ઝોર્બ નહીં થાય કારણ કે આપણે તેને સ્ટીમ કરીને બનાવી રહ્યા છીએ, એટલે એ બહુ ઓઇલને એબ્ઝોર્બ પણ નહીં કરે અને લગભગ લગભગ 5થી 6 મિનિટમાં જ આ એક બેચ ટિક્કીની ફ્રાય થઈ જશે. તો અહીંયા જો, બધી બાજુથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી મેં તેને ફ્રાય કરી લીધું છે. તો ટિક્કી થોડીક ક્રિસ્પી હોય તો જ વધુ સ્વાદિષ્ટ લાગતી હોય છે, એટલા માટે મેં તેનો કલર આ રીતે થોડોક બ્રાઉન કર્યો છે. જો તમને લાઇટ કલર પસંદ હોય તો તમે થોડીક લાઇટ પણ શેકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જે ટિક્કી છે એ બધી આ રીતે ફ્રાય થઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, મકાઈની આ નવી ટિક્કીની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અહીંયા ટિક્કીની બીજી બેચ પણ મેં સેમ એ જ રીતે ફ્રાય કરી લીધી છે, એ પણ એકદમ સરસ મેં ક્રિસ્પી કરી લીધી છે. આ ટિક્કી ગરમા ગરમ હોય તો ખાવાની બહુ જ મજા આવે છે. લીલી મકાઈનો આવો નાસ્તો તમે પહેલાં ક્યારેય નહીં ખાધો હોય તેની હું 100% ગેરંટી આપું છું. એટલે ફ્રેન્ડ્સ, આ રેસીપીને એક લાઇક તો આપવાનું બને જ છે, એટલે એ વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.